Hello everyone, a very good morning. Shri કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આજે તો શુભ દિવસ છે, કારણ કે આજે છે એકાદશી. કહેવાય છે કે આ મોટા મોટી એકાદશી છે, કારણ કે શ્રી હરિ એટલે કે આપણા ભગવાન વિષ્ણુ 4 મહિના યોગ નિંદ્રામાંથી આજે ઉઠે છે, એટલે આને દેવ ઉઠી એકાદશી, દેવ પ્રબોધિની એકાદશી અને દેવોત્થાન એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. અને આ કોઈને ત્રણ નામ તો નહીં ખબર હોય, પણ આજે હું તમને નામ કહું છું તુલસી વિવાહ. એ તો મેજોરિટી બધાને ખબર હશે કે ભાઈ આજે તુલસી વિવાહ છે, પણ એ કોઈને ખબર છે કે તુલસી વિવાહ આપણે શું કામ ઉજવીએ છીએ આજનો દિવસ? હવે કહેવાય છે કે જાલંધર નામનો એક શક્તિશાળી રાક્ષસ હતો કે જે એક પણ યુદ્ધમાં હારતો નહીં. અને શું કામ ન હારતો? કારણ કે એની પત્ની વૃંદા એ પતિવ્રતા હતી, કે ખૂબ એના પુણ્યના કારણે જે આ જાલંધર રાક્ષસ છે એ બધા જ યુદ્ધ જીતી જતો. હવે એકવાર તો એણે સ્વર્ગ ઉપર હુમલો કર્યો અને દેવો, ઋષિ મુનિઓ અને દેવતાઓ બધા ઉપાધિમાં મુકાઈ ગયા અને ચિંતામાં શ્રી હરિ પાસે ગયા અને શ્રી હરિને આ બધી સઘળી વાત કહી જણાવી. અને શ્રી હરિએ કહ્યું કે એની પત્ની જે વૃંદા છે એ પતિવ્રતા છે, કે એના પુણ્યના કારણે જે જાલંધર છે એ એક પણ યુદ્ધ હારતો નથી અને એને હરાવવું નામુમકિન છે. જો વૃંદાનો પતિવ્રતા ધર્મ ભંગ થાય તો જાલંધરને આપણે હરાવી શકીએ. યુદ્ધ ચાલતું હતું અને શ્રી હરિ મહેલમાં જાય છે અને વૃંદા પૂજા કરતી હતી અને જાલંધરને સામે ઉભેલા જોઈ પૂજામાંથી ઊભી થઈ જાય છે અને પતિના ચરણોમાં પડી જાય છે. અને ખરેખર ઈ જાલંધરના સ્વરૂપે શ્રીહરિ હતા, નારાયણ આપણા. અને એના પગ અડવાથી વૃંદાનો પતિવ્રતા ધર્મ ભ્રષ્ટ થાય છે અને યુદ્ધ ચાલતું હતું અને દેવતાઓ જાલંધરનો નાશ કરે છે અને એનું કાપેલું જે મસ્તક છે એ મહેલમાં આવે અને વૃંદાની નજર એ મસ્તક ઉપર પડે ત્યારે એ ઉપર જોવે છે તો સાક્ષાત વિષ્ણુ ભગવાન હોય છે. અને ત્યારે વૃંદાને ખબર પડે છે કે આ તો નારાયણે મારી સાથે છલ કર્યો, કારણ કે મારા એના જે પતિ હતા જાલંધર એક પણ યુદ્ધ હારતા ન હતા, કારણ કે વૃંદાના પતિવ્રતા ધર્મના કારણે. અને ત્યાર પછી વૃંદા ભગવાન વિષ્ણુને શ્રાપ આપે છે કે તમે પથ્થરના બની જાઓ, અને આ શ્રાપના કારણે ભગવાન વિષ્ણુ ન્યા પથ્થર બની જાય છે અને દેવી દેવતાઓમાં હાહાકાર મચી જાય છે. અને આ જોઈ અને દેવી દેવતાઓએ ખૂબ આજીજી કરી અને વૃંદાએ પોતાનો શ્રાપ છે એ પાછો લીધો અને ભગવાન વિષ્ણુ પાછા સજીવન થયા. પોતાના પતિનું કાપેલું મસ્તક લઈને સતી થઈ ગયા અને સતી વૃંદાની રાખમાંથી એક છોડ ઉગ્યો અને છોડનું નામ ભગવાન વિષ્ણુએ તુલસી પાડ્યું. અને શાલિગ્રામને ન્યા જ મૂક્યો કે આજીવન હું શાલિગ્રામ સ્વરૂપે તુલસીની સાથે રહીશ, વિવાહ તુલસી સાથે થશે અને તુલસી વગર હું એક પણ પ્રસાદ ગ્રહણ નહીં કરું. આ રીતે આપણે તુલસી વિવાહ ઉજવીએ છીએ અને વૃંદાના પતિવ્રતા ધર્મના કારણે તુલસી સ્વરૂપે એ ઉત્પન્ન થયા. આ રીતે આપણે તુલસી વિવાહ અને જેને આપણે દેવ દિવાળી કહીએ છીએ, અને આજથી જ બધા શુભ કાર્યો અને માંગલિક કાર્યો ચાલુ થાય છે. અને કહેવાય છે કે દેવ ઉઠી એકાદશીના દિવસે તમારે કોઈ પણ શુભ કાર્ય કરવું હોય તેમાં મુહૂર્ત જોવાની જરૂર રહેતી નથી, કારણ કે એટલો બધો શુભ દિવસ કહેવાય છે. तो आप सभी को देव उठी एकादशी, देव प्रबोधिनी एकादशी और देवोत्थान एकादशी की हार्दिक शुभकामनाएं। तो चलिए अभी हम सबकी गुड मॉर्निंग तो जबरदस्त हो गई है, तो गुड मॉर्निंग के साथ कर लेते हैं गर्मा गर्म नाश्ता। और आज तो रंगोली बनानी है, तो फिर अपनी रंगोली हम स्टार्ट करें।
और यहाँ मॉर्निंग में हमारा ब्रेकफास्ट रेडी हो गया है, गर्मा गर्म भाखरी, काचरी और मक्खन। आपको याद ही होगा कि लारेला जब हम रिसोर्ट में गए थे तो अर्ली मॉर्निंग में वहाँ पे ताज़ा ताज़ा मक्खन मिलता था हमें। फिर यहाँ पे थोड़ा बहुत कुछ क्रंची नाश्ता, यहाँ पे चिपड़ा और सभी के फेवरेट केवड़ा, और यहाँ पे मिर्च भी रेडी कर दी है मम्मी ने। तो चलिए फटाफट हम सभी लोग नाश्ता करने के लिए बैठ जाते हैं। तो आ जाइए आप सभी नाश्ता करने के लिए।
और गुड मॉर्निंग के साथ गर्मा गर्म नाश्ता भी हमारा कंप्लीट हो गया है। और आज तो है एकादशी, मतलब देव उठी अग्यारस, और सब बोलते हैं वैसे तुलसी विवाह। तो चलिए अपनी ये लास्ट रंगोली this year की अभी हम बनाना स्टार्ट करते हैं।
और यहाँ पे हमारी रंगोली ड्रॉ होके कंप्लीट हो चुकी है, मतलब आधी कंप्लीट हुई है। आज तुलसी विवाह है, इसलिए हमने तुलसी क्यारा और दोनों साइड कोकोनट ट्री बनाया है। तो चलिए अभी इसके अंदर कलर फिल करना फटाफट स्टार्ट करते हैं।
और यहाँ पे आज फई हमारी हेल्प कर रहे हैं, इसलिए रंगोली फटाफट कंप्लीट हो रही है। तो चलिए अभी लास्ट पोर्शन ही हमारा बाकी है, तो जल्दी से हमारी रंगोली कंप्लीट कर लेते हैं। उसके बाद आज तो हमें मार्केट भी जाना है और आज दोपहर को तो मेन्यू में ऊंधिયું बनने वाला है, तो सभी को खाने में बहुत ज़्यादा मज़ा आने वाला है। तो चलिए फटाफट ये हम कंप्लीट करेंगे, तभी हम बाकी की सारी जो तैयारियां हैं वो स्टार्ट कर पाएंगे। और फाइनली this year की लास्ट रंगोली हमारी कंप्लीट हो चुकी है। तो बताना आप सब कमेंट में कि आपको हमारी ये रंगोली कैसी लगी।
पे सुबह का सारा काम निपट गया है, तुलसी जी की पूजा भी हो गई है, रंगोली भी हमारी कंप्लीट हो गई है, नाश्ता भी कर लिया है। तो अभी मैं और फई जा रहे हैं मार्केट, क्योंकि उन्हें थोड़ी बहुत शॉपिंग करनी है। तो चलिए क्या क्या करते जाएंगे वो आप सभी को दिखाते जाएंगे। और आज दोपहर को तो मेन्यू में ऊंधिયું बनने वाला है, तो उसकी भी स्टेप बाय स्टेप रेसिपी आपको आगे आगे मिलती जाएगी। तो बने रहिए मेरे साथ व्लॉग में।
पे मम्मी दाल भात बना रहे हैं। ઊંધિયું છે તોય મમ્મી દાળ ભાત?
લે, મહેમાન આવે તે કોઈને રવો ખાવો તો રવો કરશું,
<laughs> ઓહો, આજ તો મિષ્ટાન ને બધા તો મજા પડી જવાની છે.
સેવ કરવી છે તો સેવ કરશું.
હા હા, તો આજ તો મમ્મીના હાથના સ્પેશિયલ ઊંધિયાની રેસીપી આગળ આગળ બ્લોગમાં સ્ટેપ બાય સ્ટેપ આવતી જાહે, કારણ કે સ્પેશિયલ આજે ફરમાઈશ ઉપર ઊંધિયું બને છે. કા મમ્મી?
અહીંયા બને છે ઊંધિયા માટેની ઢોકળી. સૌથી પહેલા ઢોકળી વગર તો મમ્મી ઊંધિયું અધૂરું છે કા?
હમ.
તો સૌથી પહેલા બેસન લઈ લેવાનો છે, એની અંદર આપણે નાખીશું ધાણા જીરું પાવડર, ત્યાર પછી હળદર અને લાલ મરચું પાવડર, અને ત્યાર પછી નાખીશું ગળપણ માટે સાકર અને સ્વાદ પ્રમાણે મીઠું. ઘણાથી મમ્મી ગોળીઓ કડક કેમ થઈ જતી હશે?
હવે એ લોકો કેમ કરતા હોય કેમ ખબર પડે આપણને?
નકર ઘણા કહેતા હોય ખબર કે અમારી ઢોકળાની જે ઢોકળીની ગોળીઓ હોય ને એ કડક થઈ જાય. ત્યાર પછી નાખીશું સોડા.
એટલો જ નાખવાનો,
ઓકે, નકર ગોળીઓ લાલ થઈ જાય કા? ત્યાર પછી બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય એના માટે આપણે નાખીશું પ્રમાણસર તેલ, અને ત્યાર પછી આપણે નાખીશું એની અંદર ખટાશ માટે લીંબુ.
આની ઉપર નાખવાનો થોડા.
ખાંડ ઉપર, સોડા ઉપર ને
હા, એટલે આથો આવી જાય.
આથો આવી જાય ઢોકળીનો. ઓકે, અને મેથી વગર તો આપણી ઢોકળી અધૂરી છે, તો ઢોકળીનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ મેથી આપણે કટ કરીને લઈ લેશું, કારણ કે અમારે તો મમ્મી ફેવરિટ છે કા થેપલા અને બધામાં.
હા હો. એટલે આ મેથી નાખી,
અને બધી વસ્તુને સારી રીતે હવે મિક્સ કરી લેશું.
હવે આને મિક્સ કરી દેવાનું, કારણ કે મેથી ધોયેલી હોય અને પછી મેથીનું એમાં પાણી ઘટે એટલું જ નાખવાનું.
હા, પાણી છૂટે ને એટલે એ પછી જરૂર પ્રમાણે આપણે પાણી એડ કરતું જવાનું.
હા, અને આ લોટ રાખવાનો ઢીલો, તો તમારે નકર ઢોકળી થાય કડક.
ઓકે, કડક થઈ જાય એટલે બધાને ઢોકળીઓ કડક થઈ જતી હશે. તો ચાલો હવે આપણે આપણી ગોળીઓ વાળવાનું સ્ટાર્ટ કરી દઈએ.
और यहाँ हमारे फुआ भी आ चुके हैं। सेलवास का नाम तो सुना ही होगा, व्लॉग में हमने कई बार बताया है आप सभी को।
અને મળે મંત્ર ને
એ તું હેઠી ભાઈ, આમે વહી જા. ખુરશીમાં જ બેસી શકે, જ્યાં બેસી.
Happy new year. પગે તમે મોટા છો. Happy new year.
એ હું મોટો છું.
ના ના, અશોક મોટા.
અમારી ઢોકળીની ગોળીઓ બનવા માંડી છે રાઉન્ડ એન્ડ રાઉન્ડ, કારણ કે ફૂલીને દડા જેવી થવાની છે. અહીંયા અમારી ઢોકળીઓ તળાવવા માંડી છે. આ હા હા, સુગંધ એમ આવે છે મમ્મી,
ઢોકળી.
બહુ મસ્ત થઈ જાય ઢોકળી. જો પાણી આવી જાય, કાચી ખાવાનું મન થઈ જાય.
હા, અને હજી આ જો અવડી અવડી છે ને તળી તો અવડી અવડી થઈને હજી આમાં રસ.
તળી તો જો અવડી અવડી થઈ ગઈ, હજી રસ્તામાં બોળા છે એટલે ઓર મોટી થાય કા મમ્મી?
હા, તો હજી મોટી મોટી થઈ જશે.
મોટી મોટી થઈ જાહે. તો જેને જેને ઊંધિયું ભાવે છે એ આવી જ જાવ જમવા બધા. અને એકવાર મમ્મીના હાથના ઊંધિયાની રેસીપી ટ્રાય કરજો, જબરદસ્ત ઊંધિયું બનવાનું છે. ઢોકળીઓ આપણી તળાઈ ગઈ છે એકદમ મસ્ત, મંચુરિયમની ગોળીઓ જેવી લાગે છે મમ્મી,
સ્વાદમાં બહુ સારું લાગે.
બહુ મસ્ત દેખાય. અને અહીંયા બધું શાકે આપણે કટિંગ કરીને લઈ લીધું છે. મમ્મી હું શાક નાખ્યું છે આની અંદર? કેળું દેખાય છે મને,
રીંગણા છે, બટેટા છે, કેળું છે, સુરણ છે, કંદ છે, ફ્લાવર છે, કોબી છે, ચોળી છે, વાલોળ છે, વટાણા છે.
વાલોળ. અને અહીંયા કઠોળમાં આપણે લઈ લીધું છે મગ, મઠ અને અહીંયા ચણા. તો હવે મમ્મી બધું શાક ને ઢોકળી તળાઈ ગઈ, હવે આ બધી સબ્જીને ફ્રાય કરી લઈએ આછી પાતળી થોડીક આમાંથી.
હા, એ બધું આ તળી અને પછી વઘાર કરવાનો.
હા ઓકે. અને બટેકાને તળી લેવાના છે. તમે જોઈ શકો છો આ રીતે લાઇટ બ્રાઉન તળવાના છે. હવે ત્યાર પછી આપણે કેળા અને ઓકે, કેળા અને ફ્લાવરને તળી લે.
ફ્લાવર.
ત્યાર પછી કેળા, સુરણ, કંદ અને ફ્લાવરને આપણે તળી લેવાનું છે. ટોટલ આટલી વસ્તુ લાઇટ ફ્રાય થઈ જાય ત્યાં સુધી આપણે એને તળવાની છે. હવે મમ્મી આ બધી જે વસ્તુ છે એનો સીધો વઘાર ને.
હા, ઈ કૂણું કૂણું તો સીધો વઘાર. હાલો, જો વઘાર કરું છું.
ઓકે, અને ત્યાર પછી બધું તળાઈ જાય એની અંદર જ આપણે રાઈ નાખી દઈશું, સુખી લાલ મિર્ચ, બાદિયા, તમાલપત્ર, અને ત્યાર પછી જે આપણે ફ્રાય કરી હતી બધી વેજીટેબલ્સ એ નાખી દઈશું.
પછી જે બીજા આપણા વેજીટેબલ્સ બાકી હતા, વાલોળ, ગુવાર, ચોળી, એ બધાને આપણે ઉમેરી અને સારી રીતે હલાવી દઈશું. અને હવે આપણે રેડી કરી લઈએ આપણા ઊંધિયાનો મસાલો. પછી આપણે એની અંદર નાખી દઈશું આપણા જે કઠોળ છે, ચણા, મગ અને મઠ. ઊંધિયાના મસાલાની શરૂઆત કરીએ તો સૌથી પહેલા આપણે એની અંદર નાખી દઈશું છીણેલું ટોપરું, ત્યાર પછી શિંગદાણાનો ભૂકો. સ્વાદ માટે સૌથી મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે વરિયાળી. વરિયાળીના ભૂકાને તમે ભીંડાના શાકમાં, ભરેલા કોઈ પણ શાકમાં આને યુઝ કરો એટલે તમારું જે શાક છે એ બહુ જ મસ્ત બને છે. એક તો વરિયાળી અને બીજું છે તલ, કારણ કે આ બે ઇન્ગ્રીડિયન્ટ્સ એવા છે કે તમને બધા શાકમાં બહુ જબરદસ્ત ટેસ્ટ આવે છે. તો આપણે વરિયાળી અને તલને હલકા ખાંડી લેવાના છે અને ત્યાર પછી આપણે એની અંદર નાખી દઈશું આપણી જે થોડી મેથી વધેલી હતી એ મેથી. ત્યાર પછી ગળપણ તો જરૂરી જ છે, તો એના માટે આપણે નાખી દઈશું ખાંડ. પછી આપણા જે રેગ્યુલર બધા મસાલા છે એ ઉમેરી દઈશું, હળદર, લાલ મરચું પાવડર અને કલર માટે આપણે નાખશું થોડું કાશ્મીરી લાલ મરચું. તીખું પણ ના થાય અને રંગ પણ સરસ આવે. અને છેલ્લે બધું થઈ જાય પછી આપણે નાખી દઈશું એની અંદર આપણી તળેલી ઢોકળીઓ, કારણ કે ગોળી વગર તો આપણું ઊંધિયું અધૂરું છે. કાં મમ્મી? મીઠું નાખી અને આપણે ઊંધિયાની બધી જ વસ્તુને સારી રીતે હલાવી લઈશું. બહુ મસ્ત લાગશે હો મમ્મી ટેસ્ટમાં, દેખીતું જ એટલું મસ્ત લાગે છે, ચટપટાક. હવે આને પાણી નાખીને મમ્મી સીટી પડવા દેવાની ને હવે.
હા, બે સીટી પડી.
ઓકે, અને હવે આપણે ઊંધિયાની આપણે બે વિસલ વગાડી લઈએ. ત્યારે મેનુમાં ઓલરેડી તમને રેસીપી ઉપરથી ખબર પડી જ ગઈ હશે. અહીંયા મમ્મીના હાથનું ટેસ્ટી ઊંધિયું, ભાત, અહીંયા મારી દાળ, અહીંયા ગુલાબજાંબુ અને રોટલી બનીને રેડી થઈ ગઈ છે. હવે ગરમા ગરમ રોટલી ઉતરતી જાય અને પાપડ તળાતા જાય એટલે આપણે બધાને બેસાડી દઈએ જમવા. તો આવી જાઓ બધા જમવા માટે. કેવું બન્યું છે હે ને? તમારી હાટું સ્પેશિયલ આજે મમ્મીએ ઊંધિયું બનાવડાવ્યું છે. આવજો, તમે નીકળો છો. तो अभी फई और फुआ जा रहे हैं, अभी वापिस आएंगे हमारे मैरिज के टाइम. વેલા આવજો. રેડી ફુવા, લગન સમયે.
ભૂલાઈ જાય, લેતા આવજો. જે ભૂલાણું હોય ને એ લેતા આવજો. તમે મુંબઈ આવવાના છે ને?
હા, એ પેલા તો મુંબઈ મળી જાવ કા મમ્મી લગનમાં.
હા હો.
હાલો ફઈ, આવજો. અહીંયા મમ્મી પપ્પા બેહી ગયા છે કારણ કે ગાદી લઈ આવ્યા છે પપ્પા કા.
હા, આ જો નવી દંડલોકની ગાડી લીધી અહીં હાટું.
હા, કારણ કે બહાર આપણે ગમે મહેમાન આવી, સૌથી પહેલા વિશાલની બધે આવી પેલા અહીંયા જ બેહે.
એમાં શું થયું, જો અંદરની ગાદી તો કરાવી હતી રૂની, તો પછી કોક મહેમાન આવે તો અંદરથી બહારથી અંદર લાવવી પડતી હતી.
હા, તો ફેરવવી પડે બહાર, બહારથી અંદર, તો અંદર બેહે એને ઓલું ઝૂલો વાગે, ઓલી જે પાઈટું હોય
હા,
અને દંડલોક હું વરસાદ હોય ને તો માથા કૂટ
અને તો પછી તાર પપ્પા કે આપણે ડનલોપની કરાવેલી બારી.
માથાકૂટની, એટલે જ ને. અને આમાં કેવું થાય કે જે પણ મહેમાન આવી સૌથી પહેલા બહારના મહેમાન અહીંયા જ બેહે,
હા, એમ.
અને પછી અંદર આવે. તો બધાને હવે એવું થઈ ગયું છે કે મારી બેનપણીને બધા આવે એ પેલા અહીંયા બે, પછી અંદર આવે.
અંદર આવે એટલે પછી
ઈ આ પછી આજે ઓલી આ ઓલી નીચેની પટ્ટી છે ને એ બધાને વાગતી.
ઈ વાગતી ને એટલે તે પછી આ કરાવી નાખે.
એ ગાદી નો હરે ને એટલે પટ્ટી બેન ને મેળવી ચૂલો બનાવો ને ત્યારે.
તો ઝૂલાની ગાદી મસ્ત થઈ ગઈ, એક્ઝેક્ટ માપની થઈ ગઈ જો.
અને હવે જો આ ફેસ ફેસ માપની આવી ગઈ બા. હા, ઈ આ તાર પપ્પા આપણે આ ઓલા નરેશ કાકા બનાવીશ ને,
હા હા, બહુ મસ્ત એક્ઝેક્ટ પણ ફિટિંગ વાળી થઈ ગઈ.
એટલે શેટી પલંગની ગાદી એટલે મેં મને
હવે કોકને મજા આવી જાય, બેહવું હોય ને તો નિરાતે બેહી તો હગે.
કેવી સરસ છે.
બહુ મસ્ત. અને ઝૂલાનો ગેટઅપ જો, આ વેલ કવર કરાવવાનું બાકી રહ્યું હવે.
હવે આની માથે કવર, આની ઉપર કવર કરાવવાનું.
કવર છે ને વેલ્વેટ નું કરાવવું છે.
અને અહીંયા અમારી વેલે વધવા માંડી છે. આપણે જ્યારે ડેકોરેશન કર્યું ને ત્યારે અહીં સુધીનું હતું, પણ હજી એટલું વધી ગયું છે. ધીમે ધીમે આખું ઓરસ ચોરસ થઈ જાય, સાથે ઝૂલાનો મસ્ત ઉઠાવ આવશે. હાઠોની બધું.
અરે અમે તો તુલસી વિવાહ કરતા અને આખા વર્ષની અગિયારસ રહેતા.
ઓહો હો, આજે કે બધા બહુ મોટા અગિયારસ છે કા?
હા, એક ટાણું. હા, આજે મોટી અગિયારસ છે. અને અમે તો આને કેટલા વર્ષ હોય, 4-5 વર્ષની જે કાંઈ અગિયારસ હોય ને એ અગિયારસ કરીને પછી આ તુલસી પરણાવવાના, આખા વર્ષની અગિયારસ રહેવાની.
હા
અને આજે તુલસી પરણાવવાના.
હા હા,
તો આજે આખો દિવસ અમારે તો ત્યાં ધર્મશાળા હતી ને રાજુલા, એ ધર્મશાળાની અંદર આજે જેટલી રાજુલાની આજુબાજુના ગામડાના એ રાજુલામાં મોટે પાયે તુલસી વિવાહ થતા, મોટે પાયે પરણાવતા.
એ મેં કોને કોલે નાની હતી મને ગિફ્ટ આવ્યું હતું, કાસરોટ ને એ બધું.
એ તું હતી નહીં, નાની હતી ને આપણે ગયા અને ઓલો ત્રાસ આવ્યો.
હા, ત્રાસ આવ્યો તો થાળી વાટકો ને બધું.
હા, એ હીરાભાઈ સોલંકી તે દી એને પરણાવ્યા હતા તુલસી.
ઈ હા, જો આ તુલસી વિવાહના જે આંટી મહેંદી મૂકવા આવ્યા હતા ને એને જો કહેતી હતી, મેં કીધું આંટી હું નાની હતી ને ત્યારે રાજુલા ગઈ હતી ને તો મેં કીધું મને ગિફ્ટ આવ્યું હતું.
હા
મેં કીધું એ શેનું આપ્યું હોય, મેં કીધું ખબર નહીં હવે.
હા, તે તુલસી વિવાહ. અને આજે રાજુલા વાળા બા છે ને આ ચોખાનો કંસાર કરી દેતા,
ચોખાનો કંસર.
ચોખાનો કંસાર. એ કંસાર અમે વાટકા મસાલિયામાં ભરીને જઈ.
હા
અને અમારે તુલસી વિવાહ આજે રહેતા ને તે અમારે બપોરનું ફરાળે ત્યાં કરવાનું.
હા હા
ધર્મશાળામાં બધા તરફથી ત્યાં ચેવડો, કેળા અને બીજું હું સૂકી ભાજી, ત્રણેયનું અમને અહીંયા બપોરે ફરાળ કરાવે.
હા હા,
અને અત્યારે ઠાકોરજીની જાન આવે, ઠાકોરજીને શેરડીનો હાઠો ડાળી અને ઠાકોરજીના લગ્ન કરી અને જમી કાઢીને પછી અમે ઘરે આવતા.
અને પછી ઘરે આવતા.
આ બધા તુલસી ઘણાય પણ આવતા.
અત્યારે હવે તો તુલસી વિવાહ નથી થતા, કેમ આપણે અહીંયા થાય છે આજે?
હા, આપણે તમે નાના હતા, હમણાં 2-3 વર્ષથી નથી ખબર, નકર આપણે પ્રજ્ઞા સ્કૂલ છે ને ત્યાં દર વર્ષે થતા અને ત્યાં થતા.
હા હા હા
અને આપણે દિલીપ સંઘાણી છે ને ત્યાં થતા.
હા,
આજે ક્યાં છે ને ખબર નથી.
ઓકે. નકર તો આપણે જોવા જાય ને દેખાડીએ કા?
તો મેં કીધું ક્યાંક હોય તો આપણે ઠાકોરજીના દર્શન કરવા જઈ.
તો જાય.
કોકને આ આરવીને કોકને પૂછી જો તો થાય કે આજે ક્યાં તુલસી પરણાવે છે.
હા, એને પૂછી જો હમણાં આવે એટલે કે ક્યાં છે. હા,
તે આવું છે બધું.
હા, તે અમે તો આ અમે રહેતા અગિયારસ ને તો હિંડોળામાં તો પરણાવાતા નહીં, તો હિંડોળાથી રાજુલા આવવું પડતું.
હા.
તો હિંડોળા ઓલા સોંડાભાઈની ત્રણેય છોકરીઓ હતી ને, એ પછી સવારથી આપણી ઘેરે વહી આવે, પછી બપોરનું અમે ફરાળ કરવા જઈ અને સાંજે એ લોકો તુલસી પરણાવીને પછી જમી.
હમ.
આખા આની અગિયારસ રહેવી પડે તુલસી પરણાવવા હોય ને તે.
હા હા. એટલે આખા વર્ષની રહેવી પડે?
હા,
ઓકે.
તો એ આ તુલસીને અગિયારસ હોય રહેવાની
આ તો મને પહેલી વાર ખબર પડી. આવું બધું હતું.
અને પછી પરણાવે તુલસી. અને બધા પેલા તો તમારે અમે અત્યારે તો બહુ વાર તમારી જોડે છોકરી વાર વર્તોલા ઓછા કરે છે.
પેલા તો બહુ હતું.
આ મોળાકત કરતા, જયા પાર્વતી રહેતા, તુલસી પરણાવતા, ફૂલકાજળી કરતા, એ બધાય કરતા. અને જ્યારે જો હવે જેને અખંડ અગિયારસ રહેવી હોય ને, એ અખંડ અગિયારસ આપણે આ ખીહર આવશે ને, ખીહર પછીની જે અગિયારસ આવે ને ત્યારથી અખંડ અગિયારસ 4.5 મહિનાની થાય અખંડ અગિયારસ.
હા હા. હમ. ઓહો.
એ 4.5 મહિનાની અગિયારસમાં એક અગિયારસ તમારે પાડવાની નહીં. અને એમના માણસોને જે 4.5 મહિનાની અગિયારસ લઈને ઓલી નીમી અગિયારસ કહીને, એ માણસ 4.5 મહિનાની નીમી અગિયારસ કરે.
ઓહો. હા હા હા
તે તમારે જેઠ મહિનામાં જે ભીમ અગિયારસ આવે ને, જ્યારે છોકરીઓ અગિયારસથી ચાલુ કરે ને રહેવાનું, એ ભીમ જેઠ મહિનાથી રહેવાની તે આજે પૂરી થાય.
હા. ઓકે.
આજની અગિયારસ પૂર્ણ કરે એ 4.5 મહિનાની તમારે અગિયારસ પૂરી.
ઓકે, આ રીતનું હોય એમ ને.
હા, અગિયારસના તો એટલે તો માણસ
અને આજે કે છે બધા કે વિશાલ એમાં સવારે કહેતા હતા કે આજ મોટા મોટી અગિયારસ છે.
આજે મોટી અગિયારસ, આજે તો રે જ માણસો, કારણ કે ભગવાન વિષ્ણુ છે એ જે 4 મહિનાની નિંદ્રામાંથી આજે એ જાગે છે.
હા, એટલે તેને દેવપોઢી અગિયારસ કે.
દેવ પોઢી અગિયારસ આવે ત્યારે વિષ્ણુ ભગવાન હુઈ જાય અને આજે વિષ્ણુ ભગવાન જાગે.
હા,
આજે સમસ્ત પૃથ્વીનો ભાર આજથી એની માથે આવી જાય પાછો.
એટલે એ કહે કે આજનો દિવસ એટલે કે આટલી હદે આજનો દિવસ શુભ હોય ને, તો કે તમારે ગમે એ વસ્તુ કરવી ને તમારે વિચારવું ન પડે.
આજે શુભ કાર્ય જ ગણાય બધા.
ગમે ગમે એ ટાઈમે તમે ગમે એ સારી વસ્તુ કરશો ને એટલે એ શુભ જ ગણાશે.
હા,
આવું છે.
આજે ભગવાન પોતે ઠાકોરના લગ્ન થાય તે પછી તે મૃત્યુલોકમાં માનવીના લગ્ન થાય.
ઓહો હો. એટલે આજથી બધાય ચાલુ થાય લગન. તે હવે ક્યાં લગી મમ્મી લગન હાલશે?
આજે કારણ કે જો તમારા લગ્ન નવરાત્રીમાંથી એ શ્રાવણ મહિનામાંથી તે જે છેલ્લા લગ્ન વૈશાખ મહિનામાં હોય, પછી જેઠ મહિનાથી લગ્ન ન થાય.
હા, પછી બે જ નો થાય.
જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદરવો, આહુ 5 મહિના લગ્ન થતા જ નથી.
હા,
5 મહિના પછી તે આજે જે ઠાકોર આજે પરણે અને કાલથી માણસોના લગ્ન થાય, બંધ રહી શ્રાવણ મહિનાથી ન થાય.
હવે દેવ દિવાળી પછી લગન ચાલુ થાય. હા, લગન થાય. ઓકે. હવે લગન ગાળાની સિઝન બધે નો કહે કે હવે લગન ગાળા ચાલુ થાય.
હવે લગ્ન ગાળો જો કારતક, માક્ષર, પો, મા, ફાગણ, ચૈત્ર મહિનામાં પાછા નો લગ્ન થાય.
હા.
પાછા વૈશાખ, જેઠ અને અષાઢી બીજની પછી અષાઢ મહિનાથી સગાઈ ને શ્રીમતની ઈ થાય પાછા.
ઓકે.
લગ્ન ન થાય અષાઢ મહિનામાં.
આવું છે, આવું છે એમ ને. હારું હાલો.
હવે કાલથી બધાયના ઢોલ વાગવાના ચાલુ.
હા, હવે બધા ઠેક ઠેકાણે પાર્લરમાં ને ઢોલમાં ને એમાં બધા. આપણે નથી હવે ચાલુ થતા લગન, આપણે 20 દી ની વાર છે હવે.
હા બસ. આમની જો આજે 12 તારીખ છે, આપણે 16 તારીખની કંકોત્રી આવીશ, પાછી 18 તારીખની આવીશ.
હા હા, હવે તો ધીમે ધીમે આપણા લગ્ન નહીં આવે ત્યાં લગી લગ્ન ચાલુ છે.
એમ. હા એમ.
અહીંયા બને છે ગરમા ગરમ રોટલા. મમ્મીના બધે રોટલા ફૂલે કા મમ્મી?
મમ્મી બધી જાતના રોટલા આવડે, ઝારના આવડે, બાજરાના આવડે, મકાઈના આવડે,
ઉષા માસી કહેતા હતા મને, મેં પૂછ્યું હતું, મેં કીધું ઉષા માસી તમે, મેં કીધું કેટલા નાના હતા ત્યારથી રોટલા બનાવતા હતી? કે હું ને તાર મમ્મી બહુ નાના હતા ને ત્યારથી કે 8 કા 9 વર્ષના હતા ને ત્યારથી જ અમને બેયને આવડે.
આખું ઘર સંભાળતા આવડે. 9 વર્ષના. કાલે જ જો બાઈએ કીધું કે મારી સકલી હાવ નાની હતી.
હા હા
મેં કીધું સાંભળો, ભાનુમાસી કહેતા હતા કે બા ને મેં કીધું તમે એને ઉડાડતા હતા ને કે 8 વર્ષની છોકરી હું કામ કરીને દઈ. વર્ષની હતી તે મારા બા દાડીએ વિયા જતા, મોટી જ હું તે સગડી ભરી રાખવા આવે તો કોલસા કરી નાખું, ચોખા વીણી રાખી, ખીચડી ભેળવી રાખી, વાસણ બાસણ ગોઠવી દે, પાણી તો બહારથી જ ભરવાનું હતું, તો ઉપાડી ન હતી ને પછી મારા બાએ ગાગર એ ન ઉપડે હતી, હાવ કાકીડી જેવી, તે નો ગાગર ઉપડે કે નો હાંડો ઉપડે.
હા. અરે હા, એ તમને બધાને મેં નથી કીધું બ્લોગમાં, પણ મમ્મી મારા કરતા પતલા હતા કા મમ્મી?
હા, મારા લગ્ન થઈ ગયા તે મારો 38 કિલો વજન હતો.
ઓહો, તો તમારો જાજો છે, તમારો વધારે છે તમારાથી.
હા એમ, લગ્ન થયા ને મારો 38 કિલો વજન હતો.
तो यहाँ पे गर्मा गर्म रोटला बन रहे हैं अभी, और यहाँ हमारा बैंगन का भरता रेडी हो गया है बनके। અને મરચાઈ મમ્મી રેડી કરી દીધા છે કા મમ્મી? રોટલા થવા માટે પછી આપણે બધાને બેસાડી દઈએ.
હા.
हेलो एवरीवन, तो फाइनली अभी हम सब हो गए हैं खाना खाकर फ्री। और आज तो आप सबने देखा ही होगा ब्लॉग में कि हमारा दिन कैसे बीता है, क्योंकि आज तो एकादशी थी और आज तो दोपहर को मेहमान थे घर पर, तो मम्मी के हाथ का स्पेशल ऊंधिયું मिला है हमें और बहुत ज़्यादा एंजॉय किया, रंगोली बनाई। तो बताना आप सब कमेंट में कि आपको रंगोली कैसी लगी। वीडियो का हम यही एंड करते हैं।